ચોરી કરીને નહીં ખાવાનું, ગમે તે કરો, મહેનત કરીને ખાવ તો એ આપણને ફળે, તો આપણા પેટમાં ટકે. તો ઓલું વગર તમે ચોરી કરીને ખાવ ને એ પલટી મારી દે. પેટ હાટું વેચ કરવી પડે.
દિવાળીનો તહેવાર છે, ખબર છે ને તમને? તમારે તહેવારમાં કપડાં સારા નથી લીધા તમે?
નહીં, પૈસા હોય તો નકરી ક્યાંથી લઉં?
કેમ? નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. અ, હું છું અનિકેત અડિયા અને સ્વાગત છે તમારું ફરી એકવાર નવા એપિસોડમાં. અ, રસ્તા પર અમે નીકળેલા હતા અને આ કાકા છે કે જેઓ રસ્તા પર અ, બોટલ વીણી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. અને સાથે સાથે દોસ્તો, રસ્તામાં કોઈ પણ વ્યક્તિ આપી જાય તો માગીને ખાતા હોતા હોઈએ છે. દિવાળીની સિઝન છે, દિવાળીના તહેવારો ચાલી રહ્યા છે, ત્યારે બધાના જ ઘરે દિવાળી નથી હોતી, કેમ કે આવા પરિવારો છે જેમના ઘર નથી હોતા અને ઘણી મુશ્કેલીનો સામનો કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવતા હોતા હોય છે. તો એવા જે કાકા આપણી સાથે છે, એમની સાથે વાતચીત કરીએ અને એમની કહાની તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. કાકા, શું નામ છે તમારું?
ધીરુભાઈ,
ધીરુભાઈ. અને કાકા, ક્યાંના રહેવાસી છો તમે?
ભાવનગર.
ભાવનગરના. અને પરિવારમાં કોણ કોણ છે કાકા?
એટલે એક જ છોકરો છે, બધા દેહમાં ગયેલા છે.
દેહમાં ગયા છે બધા. અને કામ શું કરો કાકા તમે?
ભંગારીનું.
ભંગાર વીણો. અને ભંગારમાં કેટલા રૂપિયા કમાઈ લ્યો તમે?
બહુ તો બસો રૂપિયા કમાયેલો.
બસો રૂપિયા.
હા, બસો રૂપિયા.
અને કાકા, રહેવાનું ક્યાં તમારું?
અઠ વાગે દિવાળી બાગ.
ઘર છે કે ત્યાં નીચે જ રહેવાનું?
ઘર છે.
ઘર છે તમારું. હા, તો કાકા, આ દિવાળી છે અને દિવાળીની સિઝનમાં તમે આ કપડાં સારા નથી પહેર્યા?
નહીં પહેરે.
કેમ?
પૈસા નહીં તો શું પહેરે?
પૈસા નથી?
નહીં.
કેમ? આપણે તમે જે પૈસા કમાવો એટલામાં તો નહીં લેવાતા હોય ને, બસો રૂપિયા કમાવો.
તમારી વાત બરાબર છે. રૂમ ભાડું ભરવાનું, ઘર ચલાવવાનું.
તો કાકા, કેટલી મુશ્કેલી પડે, કેમ કે એકલા જ બધું કરવાનું, બોટલ વીણવાનું.
બહુ મુશ્કેલ પડે તો શું કરવાનું કયો?
સાચી વાત છે.
જલમ દિયા તો ક્યાં, જલમ દીધો તો પૂરું ભરવું પડે ને.
તમારી દીકરી અને એ શું કામ કરે છે?
બધે લગ્ન કરી દીધા.
બધાના લગ્ન કરી દીધા.
હા.
અને અત્યારે ઘરમાં કોણ કોણ રહે છે દાદા?
ઘરમાં મારો છોકરો, મારા છોકરાને એવું, મારી બૈરી છે, મારી બૈરી મરી ગઈ છે.
તો કાકા, ત- તડકો પડે, આખો દિવસ બોટલ વીણવું બહુ અઘરું છે.
તો પડે, શું કરવાના? ખા પેટ હાટું વેચ કરવી પડે. મહેનત કરીને ખાવું સારું, ચોરી કરીને નહીં ખાવું સારું, એક માંગીને નહીં ખાવાનું સારું.
કરતા.
ચોરી કરીને નહીં ખાવાનું, ગમે તે કરો, મહેનત કરીને ખાવ તો એ આપણને ફળે, તો આપણા પેટમાં ટકે. તો ઓલું વગર તમે ચોરી કરીને ખાવ ને એ પલટી મારી દે.
અને કાકા, મૂળ વતન ક્યાંનું તમારું ભાવનગરમાં?
મારું ગામ પાલીતાણા.
પાલીતાણા. અને સુરતમાં કેટલા વર્ષથી છો તમે?
લગભગ હું આઠ નવ વર્ષ હતા.
આઠ નવ વર્ષ. તો કાકા, આઠ નવ વર્ષ પહેલા શું કામ કરતા તમે?
પહેલાં હું નોકરી કરતો.
શેમાં નોકરી કરતા?
હસમુખભાઈ શાહ જાહેરાતમાં.
હમ.
મેં મારો મગજમાં છે ને એટલે મેં નોકરી છોડી દીધી.
અને બોટલ કેટલા વર્ષથી વીણો છો તમે?
મેં નોકરી છોડছি ત્યારથી હું બોટલ વીણું.
કેટલા વર્ષ થઈ ગયા છે તમને?
ચાર વર્ષ.
ચાર વર્ષથી. અને બોટલ વીણીને જ પોતાનું ઘર ગુજરાન ચલાવો છો?
હા,
અને ઘરનું ભાડું કેટલું છે કાકા?
પાંચ હજાર.
પાંચ હજાર.
તો આ તમે બસો રૂપિયા કમાવો તો ભાડું ને બધું કઈ રીતે મેનેજ કરો કાકા?
પછી કોઈ રોકડી મળે, રોકડી કરું ને, ચારસો પાંચસો રોકડી મળે તો રોકડી કરી લઉં.
શું શું કામ કરો તમે?
કોઈ બી કામ કે કોઈ બી કામ કરી લઉં,
કોઈ પણ કામ.
મને કોઈ શરમ નહીં.
સાચી વાત છે.
આપણે કામ કરવામાં કોઈ કોઈ શરમ નહીં રાખવાની. કોઈ બી ધંધો કરી લેવાનો, એવું નહીં રાખવાનું કે આ ધંધો નહીં કરવો, એવી શરમ નહીં રાખવાની.
પેટ ભરવા માટે કોઈ પણ ધંધો કરી લે.
હા બસ.
માગીને ખાવું એમના કરતા તો આ સારી વસ્તુ છે.
હા, માંગીને ખાવું એની કરતાં મહેનત કરીને ખાવું સારું.
અને શું છે અત્યારે તમારી થેલીમાં કાકા?
મારો બોરો છે.
હે, બોરો છે, એમાં બોટલ વીણો. દોસ્તો, ખાસ કરીને અમે લોકો મહેનત કરી અને કમાઈ છે એ વ્યક્તિઓને ખાવાનું આપીએ અને બતાવવાનો કોશિશ કરીએ. અ, કાકા છે કે જેઓ અ, એમને કામ નથી મળતું, મજૂરી છૂટક મળે તો મજૂરી કરી રહી છે અને મજૂરી નહીં મળે તો કંઈ નહીં, રસ્તાઓ પર બોટલ વીણી અને બોટલમાંથી સો બસો રૂપિયા કમાય અને સ્વાભિમાનથી પોતાનું જીવન જીવે છે. અને આવા ઘણા પરિવારો છે, આવા ઘણા દાદાઓ છે કે જેઓ પોતાની મહેનત કરીને કમાય છે. અને ખાસ કરીને આવા દાદાને અમે બતાવતા હોતા હોઈએ છીએ, કેમ કે આજકાલ લોકોને કામ નથી કરવું અને એક માગવાની આદત પડી ગઈ છે તો માગીને ખાતા હોય છે. પણ અમે અહીંથી નીકળેલા હતા અને કાકા અહીંયા બેઠા હતા, અમને થયું કે કાકાની સ્ટોરી તમારા સુધી પહોંચાડીએ, કેમ કે ખાસ કરીને મહેનત કરીને કમાય છે, બોટલ વીણીને કમાય છે, પોતાની આ ગરમીમાં આટલા ટેમ્પરેચરમાં પોતાની જાતે મહેનત કરીને કમાય છે, એટલા માટે આ વ્યક્તિને બતાવતા હોતા હોઈએ છીએ. અને જોઈ શકો છો કાકા કેવી રીતે જીવન જીવે છે. અ, તો તમે પણ દોસ્તો અ, કોઈ પણ કારણોસર એવું વિચારતા હોય કે અમને કામ નથી મળતું અ, અથવા તો અમે કામ ગોતીએ છીએ તો નથી મળતું, ત્યારે આવા ઘણા દાદાઓ છે કે જેમને કામ નથી મળતું તો બોટલ વીણીને પણ બસો રૂપિયા કમાઈ લે છે. આવા પણ લોકો છે કે જેઓ પોતાની જાતે પેટ ભરે છે. દિવાળીનો તહેવાર છે, ખબર છે ને તમને?
હા.
તો તમારે તહેવારમાં કપડાં સારા નથી લીધા તમે?
નહીં.
કેમ?
પૈસા હોય તો લઉં, નકર ક્યાંથી લઉં?
અને સાથે સાથે ખાવાનું તો થઈ રહી કે ખાવાનું પણ તકલીફ પડે?
ખાવાનું તો મને મળી ગઈ, ગમે તે મને ખાવાનું આપી દે, આપે તો ખાવાનું, નકર કાંઈ નહીં.
મળી રહી છે.
તો ગમે ત્યાં હોટલ હોય ત્યાં નાસ્તો કરી લેવાનો.
સાચી વાત છે કાકા. ખાસ કરીને તમારા જેવા લોકોને જ અમે બતાવતા હોતા હોઈએ છે કે મહેનત કરીને કમાવો છો, માગતા નથી. એટલા માટે આજે અમને થયું કે તમારી સ્ટોરી લોકો સુધી પહોંચાડીએ, કેમ કે કાકા લોકો પણ આજે ઘણા એમ છે કે ભાઈ અમને કામ નથી મળતું, અમારે શું કરવું? પણ તમારા જેવા લોકોની સ્ટોરી સાંભળે તો એમને પણ ખબર પડે કે ભાઈ કંઈ નહીં તો બોટલ વીણીને પણ બસો રૂપિયા કમાઈ શકાય. શું કેવું તમારું કાકા?
હા બરાબર.
બરાબર છે ને? આવું છે તમારે અત્યારે કે તો આપણે સાથે ખાઈ લઈએ.